અળવીના પાનના પાત્રા તો સૌ કોઈને ભાવતા હોય છે, પણ તેની પ્રોસેસ ઘણી લાંબી હોય છે. નસો કાઢવાની હોય છે, લોટ ચોપરવાનો હોય છે અને બીડા વારવાના હોય છે, જે આપણે ખૂબ જ કંટાળાકારક લાગતું હોય છે. Hello friends, welcome to Kitchen Art. તો ફ્રેન્ડ્સ, કોઈપણ પ્રકારની મહેનત અને ઝંઝટ વગર આજે આપણે કુકરમાં આ અળવીના પાનના પાત્રા બનાવીશું. મારી શીખારેલી ટીપ્સ સાથે જો તમે આ રીતે પાત્રા બનાવશો તો પાત્રા ખૂબ જ ઝડપથી બની જશે અને એકવાર જો આ રીતે બનાવશો તો વારંવાર આ રીતે જ બનાવશો. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા સૌથી પહેલાં આપણે એકદમ બજારમાં ફ્રેશ મળતા હોય તેવા અળવીના પાન લેશું. ઘણા લોકો તેને પતરવેલિયાના પાન પણ કહેતા હોય છે. તો મેં છ નંગ જેટલા પતરવેલિયાના પાન લીધેલા છે અને તેની નસો આપણે દૂર કરવાની નથી, પણ વચ્ચેની જે જાડી નસ હોય તેને આપણે આ રીતે ચાકુથી દૂર કરી લેશું. અને આ રીતે એક નસ દૂર કર્યા પછી બધી જે નસ ઝીણી ઝીણી હોય છે તેના ઉપર આપણે આ રીતે વેલણ ફેરવી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે નસ કાઢવાની પણ બિલકુલ જરૂર નથી. બસ આ રીતે તમે પાનને એક વખત સારી રીતે ધોઈ અને તેમાં રહેલી જાડી નસને તમે ચાકુથી આ રીતે દૂર કરી લેશો. તો અહીંયા નસ કાઢવાની ઝંઝટ વગર ખૂબ જ સહેલી રીત સાથે આજે આપણે પાત્રા બનાવી રહ્યા છીએ. હવે આપણે લોટ પણ ચોપરવાનો નથી, તો આપણે શું કરીશું? તો બસ આ રીતે બધા પાન આપણે કટ કર્યા પછી એકની ઉપર એક પાન આ રીતે આપણે ગોઠવી દેશું અને ગોઠવ્યા પછી તેનો રોલ વારી લેશું. રોલ વાળ્યા પછી તેને આપણે ચાકુથી કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે ત્રણથી ચાર પાન ગોઠવી દેવાના અને પછી તેનો રોલ વારવાનો અને રોલ વાળ્યા પછી તેને આપણે ચાકુથી કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે પાનને ગોઠવી દેશું અને પાનનો રોલ વારી લેશું. હવે રોલ વાળ્યા પછી તેને આપણે ચાકુથી આ રીતે કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લોટ ચોપરવાની પણ જરૂર નહીં પડશે. બસ નસોને આ રીતે દૂર કર્યા પછી અહીંયા આપણે રોલ વારીને આ પાનને કટ કરી લેશું. તો આ રીતે આપણે બધા પાનને પહેલાં કટ કરી લેશું.
હવે કટ કરેલા પાનને એક બાઉલમાં કાઢી લેશું. અને ફ્રેન્ડ્સ, આ પાન સહેજ તુરાસવાળા હોય છે, તો પાનની તુરાસ દૂર કરવા માટે આપણે ચપટીક મીઠું નાખીશું અને અડધા લીંબુનો રસ તેમાં એડ કરી દઈશું. અને આ રીતે પાનમાં લીંબુનો રસ અને મીઠું મિક્સ કરીને થોડીક વાર માટે તેને રેસ્ટ આપીશું. તો આ રીતે કરવાથી પાનમાં એક સરસ ટેસ્ટ આવશે અને તેની તુરાસ પણ દૂર કરી શકાય છે. હવે આપણે મિક્સિંગ બાઉલ લેશું અને મિક્સિંગ બાઉલમાં એક કપ જેટલો અહીંયા આપણે ચણાનો લોટ લેશું. રૂટીનમાં જે તમે ચણાનો લોટ વાપરતા હોય તે જ લેવાનો છે. તો અહીંયા અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, ચપટીક હિંગ અને સ્વાદ મુજબ મીઠું નાખીશું. મીઠું નાખતી વખતે ધ્યાન રાખવાનું છે, અળવીના પાનમાં પણ મીઠું નાખેલું છે, તો અહીંયા લોટ જેટલું જ મીઠું નાખીશું. ગરમ મસાલો નાખીશું અને એક ચમચી આખા તલ નાખી દેશું સફેદ. એક ચમચી જેટલું તેલ એડ કરશું, આંબલીનો પલ્પ એડ કરશું એક ચમચી જેટલો અને પલાળેલા ગોળનું પાણી એક ચમચી લઈ લેશું. આ બધી વસ્તુ એડ કર્યા પછી હવે હાથેથી પહેલાં આપણે એક વખત બધી વસ્તુને મિક્સ કરી લેશું. હાથેથી મિક્સ કર્યા પછી હવે આપણે તેમાં પાણી નાખવાનું છે. અહીંયા આપણે એકસાથે પાણી નહીં નાખશું, આ રીતે થોડુંક થોડુંક પાણી નાખતું જવાનું અને આપણે બેટર બનાવવાનું છે. તો બેટર કેટલું થીક રાખવાનું છે તે પણ હું તમને આગળ જણાવું છું. બસ આ રીતે બે વાર તમે પાણી નાખશો એટલે આપણું બેટર છે એ રેડી થઈ જશે. જો તમે આ રીતે થોડુંક થોડુંક પાણી નાખીને બેટર બનાવશો તો બેટરમાં ગઠ્ઠા પણ નહીં રહેશે અને બેટર છે એ એકદમ સરસ સ્મૂથ બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણું બેટર છે એ એકદમ પરફેક્ટ રેડી છે. બસ હવે જે આપણે પલાળેલા પાન છે અળવીના તે તેમાં એડ કરશું. ફ્રેન્ડ્સ, આ પાનમાં જો તમને ખટાશ વધારે ન પસંદ હોય તો તમારે પાણીથી એક વખત ધોઈ લેવાના અને જો ખટાશ સારી એવી પસંદ હોય તો તમે આ રીતે જ અળવીના પાનને એડ કરી શકો છો.
અને ફ્રેન્ડ્સ, આ રીતે બનાવેલા અળવીના પાનનો ટેસ્ટ ખરેખર ખૂબ જ સરસ આવે છે. તમે જો પહેલીવાર બનાવતા હોય અને ક્યારેય ટ્રાય ન કરેલ હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઝડપથી બની જાય છે અને ટેસ્ટી બને છે. ચણાનો લોટ અને પાનનો માપ એક સરખો હશે તો આ રીતનું જ બેટર બનીને રેડી થશે અને ખાવાની તો મોજે મોજ પડી જાય છે. હવે આપણે ચપટીક ઈનો એડ કરી દઈશું. એક્ટિવેટ કરવા માટે થોડુંક પાણી નાખીશું અને બસ હવે તેને આપણે હલાવીને મિક્સ કરી લેશું. તો અહીંયા એકદમ સરસ સ્મૂથ અને થીક એવું બેટર આપણું રેડી છે. હવે તેને કઈ રીતે બાફીશું? તો આજે આપણે ગ્લાસનો ઉપયોગ કરશું. ગ્લાસને આપણે આ રીતે તેલથી ગ્રીસ કરી લેશું અને જે મિશ્ર આપણે રેડી કરેલું છે તેને આપણે ગ્લાસમાં ભરી લેશું. જ્યારે આપણે આ પ્રોસેસ કરતા હોય ત્યારે આપણે કુકરમાં પાણી ગરમ કરવા માટે રાખી દેવાનું. તો બધું મિશ્ર છે આપણે એક ગ્લાસમાં ભરી લેશું. અત્યારે મેં એક ગ્લાસ જેટલા પાત્રા બનાવેલા છે.
આ પ્રોસેસથી તમે ત્રણથી ચાર ગ્લાસ જેટલા પાત્રા પણ બનાવી શકો છો. સારી રીતે ટેપ કરી લેવાનું અને ટેપ કર્યા પછી અહીંયા આપણું કુકરમાં સરસ પાણી પણ ગરમ થઈ ગયું છે. સ્ટેન્ડ રાખીને આપણે ગ્લાસને આ રીતે સેટ કરી દેશું. અહીંયા આપણે કુકરનું ઢાંકણું દેવાનું નથી, બસ આ રીતે ઉપર ઢાંકીને તેને ત્રીસ મિનિટ માટે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર થવા દેવાનું છે. કોઈપણ પ્રકારની સીટી વગાડ્યા વગર જ ત્રીસ મિનિટમાં આપણા પાત્રા છે તે બફાઈને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે પાત્રા બફાતા હોય ત્યારે તમે ઘરનું કોઈપણ કામ કરી શકો છો. જો રાત્રે બનાવવાના હોય તો આ રીતે તમારે બપોરના પાત્રા બનાવીને રાખી દેવાના, પછી જ્યારે જમવાનો ટાઈમ થાય ત્યારે ફક્ત વઘારવાના જ બાકી રહેશે. તો આ રીતે હવે આપણે આરામથી તેને ડીમોલ્ડ કરી લેશું. તો ગ્લાસમાંથી તમે જોઈ શકો છો, ખૂબ જ સહેલી રીતે ગ્લાસમાંથી તે નીકળી જાય છે અને ઠંડા થયા પછી જ તેમાં આપણે કટ લગાડીશું. તો ચાકુથી આપણે આ રીતે કટ લગાડી લેશું. જો તમે ગરમ ગરમ હોય અને ત્યારે કટ લગાડશો તો ઘણા પાત્રા તૂટી જવાની બીક રહેશે. એવું ન થાય એટલે તમારે આ પાત્રા ઠંડા થઈ જાય પછી જ તેમાં ચાકુથી કટ લગાડવાની. તો આ રીતે આપણે રાઉન્ડ શેપમાં પાત્રાને કટ કરી લેશું. આ પાત્રાને તમારે જે પણ શેપમાં કટ કરવા હોય તે શેપમાં તમે કટ કરી શકો છો. તો હવે આપણે તેને સેલો ફ્રાય કરીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે એક પેનમાં એક ચમચી જેટલું તેલ ગરમ કરીશું અને તેને સેલો ફ્રાય કરી લેશું. તો આ રીતે તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે તેને સેલો ફ્રાય કરી લેશું. આ પાત્રાને તમે વઘારી પણ શકો છો, તરી પણ શકો છો અને સેલો ફ્રાય પણ કરી શકો છો. ફ્રેન્ડ્સ, મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. ફૂલ વિડીયો જોયો હોય તો એક લાઇક જરૂરથી આપજો અને આજની રેસીપી કેવી લાગી છે તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. તો આ રીતે આપણે બંને બાજુ તેને સારી રીતે શેકી લેશું અને શેક્યા પછી હવે આપણે તેને પ્લેટમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા પાત્રા બનીને રેડી છે, તેને આપણે પ્લેટમાં કાઢી લેશું. તો આ રીતે આપણે બધા પાત્રાને સેલો ફ્રાય કરી લેશું અને સેલો ફ્રાય કર્યા પછી તમે તેને એન્જોય કરી શકો છો. તો રેડી છે ગ્લાસના પાત્રા સર્વ કરવા માટે. તો ફ્રેન્ડ્સ, આજની શીખારેલી ટિપ્સ તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.